સ્ત્રીઓને બીજા પુરુષો વધારે કેમ ગમતા હોય છે? નમસ્કાર, સ્વાગત છે ફરી મિત્રો એકવાર આપણી પોતાની ચેનલ Gujarati moral stories પર. મિત્રો, આજે આપણે એક એવી વાત લઈને આવ્યા છીએ જે તમારા હૃદયને સ્પર્શી જશે. શું તમે ક્યારે વિચાર્યું કે કેટલીક સ્ત્રીઓ પોતાના પતિને નથી ગમતી અને બીજા પુરુષો તરફ કેમ ખેંચાય છે? તો કેટલાક પુરુષો બીજાની પત્નીને કેમ પસંદ કરે છે? અને એ પણ કે કેટલાક લોકો રાત દિવસ મહેનત કરે છે પણ ગરીબ જ રહે છે, જ્યારે કેટલાક ઝડપથી રાજા જેવું જીવન જીવે છે. મિત્રો, આ બધું કેમ થાય છે? શું આપણા કર્મો આપણું ભવિષ્ય ઘડે છે? અને જો એવું હોય તો કેવા કર્મો આપણને સ્વર્ગનો રસ્તો બતાવે? તો ચાલો આ બધા સવાલોના જવાબ એક જ્ઞાનવર્ધક વાર્તા દ્વારા જાણીએ. પણ એ પહેલા મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી અમારા દરેક વિડિયો આપ સૌને સૌથી પહેલા જોવા મળે. મિત્રો, એક જંગલમાં એક આંબાનું ઝાડ હતું અને તેની નીચે એક કૂતરો રહેતો હતો. એક દિવસ ગુરુદાસ નામના એક સંત ત્યાંથી પસાર થયા. થાકીને તેઓ ઝાડની છાયામાં બેસી ગયા ત્યારે કૂતરાએ તેમને જોઈને કહ્યું કે મહારાજ, તમે જ્ઞાનનો દરિયો લાગો છો, મને એવો માર્ગ બતાવો કે હું મારું શરીર છોડું ત્યારે સ્વર્ગમાં પહોંચું. ત્યારે ગુરુદાસે હળવું હાસ્ય કરીને કહ્યું, હે કૂતરા, જો તારે સ્વર્ગમાં જ જવું હોય તો સ્વર્ગનો દરવાજો બે સવાલોના જવાબમાંથી ખુલે છે. પહેલો કે એક ગરીબ વ્યક્તિ ભગવાનને પ્રસાદ ચઢાવીને રાજા કેવી રીતે બની શકે, અને બીજો કે એક સ્ત્રી બીજાના પતિને કે પુરુષ બીજાની પત્નીને કેમ ગમે છે. મિત્રો, આ સવાલો કહી ગુરુદાસ ચાલ્યા ગયા. ત્યારબાદ કૂતરો તે સવાલોના જવાબો શોધવા નીકળી પડ્યો, પણ તેને કોઈ પણ જગ્યાએથી આ સવાલોના જવાબ ના મળ્યા. તો નિરાશ થઈને જ્યારે કૂતરો થાકી ગયો ત્યારે એક વૃદ્ધ ગીધે કહ્યું કે હે કૂતરા, તું ભગવાન શંકર પાસે જા, તેઓ જ તને રાહ બતાવશે. ત્યારે ગીધની વાત સાંભળીને કૂતરો શંકરજી અને માતા પાર્વતી પાસે પહોંચ્યો. ત્યાં પહોંચીને તેને ભગવાન શિવ અને માતા પાર્વતીની પોતાની વેદના વ્યક્ત કરી. ત્યારે શંકરજીએ કહ્યું કે હે કૂતરા, અહીંયા બેસ અને મારી એક વાર્તા સાંભળ, આમાં તારા બંને સવાલોના જવાબ છુપાયેલા છે. તો કૂતરો ભગવાન શંકરજીની વાત સાંભળીને ત્યાં બેસે છે અને ત્યારે ભગવાન શંકરજી કૂતરાને આ વાર્તા સંભળાવવાનું શરૂ કરે છે. ભગવાન શંકરજી કહે છે કે હે કૂતરા, એક નાના ગામમાં ભગવાન વિષ્ણુનું નાનકડું મંદિર હતું અને ત્યાં એક વૃદ્ધ પૂજારી રહેતા હતા. એક દિવસ કોઈએ એક નાના બાળકને મંદિરના દરવાજે મૂકી દીધું. ત્યારે પૂજારીએ ભગવાનનો કોઈ સંકેત સમજીને ભેટ સ્વરૂપે પોતાની પાસે રાખી દીધું અને તે બાળકને પોતાનું નામ નીલમ રાખીને ઉહેર્યું. ધીમે ધીમે નીલમ મોટો થયો અને મંદિરની સેવા કરવા લાગ્યો. ભગવાન શિવજી કહે છે કે હે કૂતરા, જ્યારે નીલમ મોટો થયો ત્યારે પૂજારીએ તેને ત્રણ નિયમ શીખવ્યા. પૂજારીએ નીલમને કહ્યું કે બેટા, મારી આ વાત ખાસ તું ધ્યાનમાં રાખજે કે જ્યારે પણ તું ભગવાનને ત્યારે ભગવાનને હંમેશા તાજું ગરમ ભોજન અર્પણ કરવું, ભગવાનને પ્રસાદ ચઢાવ્યા વિના પોતે ન ખાવું અને ક્યારે વાસી ખોરાકનો સંગ્રહ ન કરવો. તો નીલમ પૂજારીની વાત સાંભળીને તેમના આ નિયમોનું દિલથી પાલન કરતો હતો અને ભક્તો જે પ્રસાદ આપતા તે ગરીબોમાં વહેંચી દેતો અને હંમેશા ભગવાનને તે તાજો ભોગ પ્રસાદ અર્પણ કરતો. આગળ ભગવાન શિવજી કહે છે કે હે કૂતરા, એક ચોમાસામાં જ્યારે ભારે વરસાદ પડવા લાગ્યો ત્યારે ભક્તોની અવરજવર બંધ થઈ ગઈ. ત્યારે મંદિરમાં ભક્તોની અવરજવર બંધ થતા કોઈ પણ પ્રકારનો પ્રસાદ ન આવતા નીલમને ખૂબ તકલીફ પડવા લાગી. ત્યારે નીલમ ભગવાનને ગંગાજળ અર્પણ કરીને દિવસો ગુજારતો અને પોતે પણ પાણી પીને રહેતો હતો. પણ ભગવાન વિષ્ણુએ નીલમની ભક્તિ જોઈ અને એક દિવસ તેઓ નોકરના રૂપે નીલમ પાસે આવ્યા. ત્યારે ભગવાન શિવજી કહે છે કે હે કૂતરા, ભગવાન નીલમ પાસે આવીને તેને ખાદ્ય સામગ્રીની પોટલી આપી. નીલમે નિયમ પ્રમાણે ભોજન બનાવ્યું અને ભગવાનને અર્પણ કર્યું અને પછી જ પોતે ખાધું. એક દિવસ નીલમને વિચાર આવ્યો કે આ સામગ્રી મોકલનાર શેઠજી ક્યારે પ્રસાદ લેવા નથી આવ્યા. તેણે નોકરને કહ્યું કે શેઠજીને કહો કાલે પ્રસાદ લેવા આવે, નહીં તો હું સામગ્રી લેવાનું બંધ કરી દઈશ. ત્યારે ભગવાન વિષ્ણુ મનમાં વિચારે છે કે હું આની એક તો મદદ કરું છું અને ઉપરથી તે મને જ ધમકાવે છે. આવું મનમાં વિચારીને તે નીલમને કહે છે કે ઠીક છે, હું શેઠજીને કહીશ કે તેઓ આવતીકાલે તમારે ત્યાં પ્રસાદ ગ્રહણ કરવા આવે. ત્યારે ભગવાન શિવજી કહે છે કે હે કૂતરા, બીજે દિવસે ભગવાન વિષ્ણુ પોતે શેઠના રૂપે, લક્ષ્મીજી શેઠાણીના રૂપે મંદિરે આવ્યા. નીલમે ભગવાનને પ્રસાદ અર્પણ કરવા માટે ખાસ તૈયારીઓ કરી, ખીર, ભજીયા અને પૂરી શાક બનાવ્યા. પછી જ્યારે તેને ખબર પડી કે શેઠ અને શેઠાણી બંને પ્રસાદ ગ્રહણ કરવા માટે પધારી રહ્યા છે, તો તે ખુશીથી ઝૂમી ઉઠ્યો અને તેને જે પ્રસાદ બનાવ્યો હતો તે સૌપ્રથમ તો તેને ભગવાનની ભોગ ધરાવ્યો. આગળ ભગવાન શિવજી કહે છે કે હે કૂતરા, જ્યારે નીલમ ભગવાનને પ્રસાદ ચડાવવા જઈ રહ્યો હતો ત્યારે નટખટ ભગવાન વિષ્ણુથી રહેવાયું નહીં અને નીલમ જ્યારે મંદિરમાં ગયો ભગવાનને ભોગ અર્પણ કરવા ત્યારે વિષ્ણુજીએ રસોડામાં ચોરી હુપીથી ખોરાક ચાખવા માટે ગયા. જ્યારે ભગવાને તે ખોરાક ચાખ્યો ત્યારે ખીચડીમાં ખાંડને બદલે મીઠું, શાકમાં મીઠાને બદલે ખાંડ અને ભજીયામાં મરચાનો તીખો સ્વાદ હતો.
તેઓ ઝડપથી પાછા આવીને તેમની જગ્યાએ બેસી ગયા. પછી શેઠજી શેઠાણીને પ્રસાદ પીરસ્યો, પણ ભગવાન શિવજી કહે છે કે હે કૂતરા, અહીંયા એક રસપ્રદ વળાંક આવ્યો. નીલમે પ્રસાદ પીરસ્યો અને જ્યારે ભગવાનને તેને પ્રસાદ પીરસ્યો ત્યારે બાજુમાં બેઠેલા માતા લક્ષ્મી હળવા સ્મિત સાથે હસી રહ્યા હતા, કેમ કે ભગવાનને તો પહેલીથી જ ખબર હતી કે પ્રસાદ કેવો બન્યો છે. તો પણ વિષ્ણુજીએ ભક્તના પ્રેમને માન આપી બધું ખાઈ લીધું. લક્ષ્મીજીએ પણ ખીરના 4 ટીપા લીધા અને ચાખ્યો તો તેનો સ્વાદ એટલો દિવ્ય હતો કે આખું બ્રહ્માંડ સંતોષથી ભરાઈ ગયું. પછી જ્યારે ભગવાને નીલમને કહ્યું કે હવે તું પણ ખાઈ લે, તો નીલમ કહે છે કે મારા માટે તમે અતિથિ છો, મહેમાન છો, તો પહેલા તમે ખાઓ, તમે ભોજન ગ્રહણ કરશો એટલે મારું પેટ પણ ભરાઈ જશે. તો નીલમના મુખેથી આવા શબ્દો સાંભળીને ભગવાન ખૂબ જ પ્રસન્ન થયા. ભગવાન શિવજી કહે છે કે હે કૂતરા. પછી નીલમ શેઠ સ્વરૂપે આવેલા ભગવાનનું માન રાખીને એક ચોખાનો દાણો ખાધો તો તેની અનેક જન્મોની ભૂખત્રસ સમાપ્ત થઈ, કેમ કે તે ભોજનમાં ભગવાનના આશીર્વાદ અને માતા લક્ષ્મીના કૃપા છુપાયેલી હતી, એટલે તે ભોજન હવે અમૃત સમાન સ્વાદિષ્ટ બની ગયું હતું. તેથી જ્યારે તેને નીલમે ગ્રહણ કરી તો જાણે તેની જન્મો જન્મની ભૂખ સંતોષાઈ ગયું હોય તેવું લાગ્યું. જ્યારે તે ભોજન ગ્રહણ કરીને ભોજનને નમન કરી રહ્યો હતો ત્યારે તેની આંખો બંધ હતી અને જેવી જ તેને તેની આંખો ખોલી તો તે જ ક્ષણે તેના જ્ઞાનચક્ષુ ખુલ્યા તો તેણે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીને સાચા રૂપે જોયા. ત્યારે ભગવાન શિવજી કહે છે કે હે કૂતરા. પછી નીલમ હરખથી રડવા લાગ્યો ને ભગવાનને કહેવા લાગ્યો કે ભગવાન, હું કેટલો ભાગ્યશાળી છું કે તમે પોતે અહીંયા ભોજન ગ્રહણ કરવા આવ્યા અને મને ગરીબને તમારા દર્શનનો લાભ આપ્યો. યારે ભગવાને કહ્યું કે નીલમ, તારી ભક્તિથી હું પ્રસન્ન છું. બેટા, મને કહો કે તને શું જોઈએ છે? મિત્રો, જે લોકો ભગવાનને આ રીતે ભોજન અર્પણ કરે છે અને સાચા હૃદયથી તેમની શ્રદ્ધા રાખે છે, તેમના અનેક જન્મોના પાપો દૂર થાય છે અને તેમની ગરીબી હંમેશા માટે દૂર થઈ જાય છે. ત્યારે નીલમે કહ્યું કે હે નાથ, મારે કશી ઈચ્છા નથી, મારે તો ફક્ત તમારો પ્રેમ અને આશીર્વાદ જ જોઈએ છે. ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા, ના નીલમ, તે આજ સુધી ગરીબી જોઈ છે અને હું તને આ રાજ્યનો રાજા બનવાનો આશીર્વાદ આપું છું અને તું આ ધરતી પરના દરેક સુખ ભોગવીશ અને જ્યારે તું આ શરીર છોડીને પરલોક જઈશ ત્યારે તને સ્વર્ગની પ્રાપ્તિ થશે. મિત્રો, ભગવાન શિવજી કહે છે કે હે કૂતરા, આટલું કહીને ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતા અંતર્ધ્યાન થઈ ગયા અને આગળ ભગવાન શિવજી કહે છે કે હે કૂતરા, જે દરરોજ ભગવાનને ભોજન અર્પણ કરીને પછી જ જાતે પ્રસાદ ગ્રહણ કરતો હતો તે ગરીબ નીલમ આજ એ ભગવાનની કૃપાથી રાજા બની ગયો.
મિત્રો, આગળ વાતને વધારતા ભગવાન શિવજી કૂતરાને કહે છે કે હે કૂતરા, એ જ મંદિર પાસે ભરત નામનો ખેડૂત અને તેની પત્ની મીના ઝૂંપડામાં રહેતા હતા. ભરત મંદિરે આવતી સ્ત્રીઓને ખરાબ નજરે જોતો હતો અને મીના પુરુષોને જોતી. એક દિવસ મીના એક સુંદર ચોર પર મોહિત થઈ ગઈ અને ઘરનું બધું જ ધન ચોરીને તેની સાથે ભાગવાનું નક્કી કર્યું. ત્યારે બીજી બાજુ ભરત પણ એક સુંદર ચોરણ પર મોહિત થયો હતો અને તે પણ તેની સાથે ભાગવા તૈયાર થયો. હવે આ રીતે બંને જોડીઓ નદીના કિનારે પહોંચી. ત્યાર પછી ચોરે મીના પાસેથી ધનદાગીના લઈ લીધા અને તેને નદીમાં ધકેલી દીધી અને ત્યારબાદ તે ચોર ત્યાંથી ભાગી ગયો. મિત્રો, આગળ વાતને વધારતા ભગવાન શિવજી કૂતરાને કહે છે કે હે કૂતરા, તે ચોરણે પણ ભરત પાસેથી ધન લઈને તેને નદીમાં ધકેલી દીધો. હવે નદીમાં ડૂબતા ડૂબતા ભરત અને મીના એકબીજાને મળ્યા અને તે બંનેને પોતાની ભૂલ સમજાઈ, પણ હવે મોડું થઈ ગયું હતું અને તે બંને નદીમાં ડૂબી ગયા. મિત્રો, ભગવાન શંકરજીએ કૂતરાને કહ્યું કે હે કૂતરા, જે પોતાનું નથી રહી શકતું તે બીજાનું પણ નથી બની શકતું. એટલે હે કૂતરા, તારા પહેલા સવાલનો જવાબ સાંભળ. નીલમની જેમ જે સાચા હૃદયથી ભગવાનની સેવા કરે છે, ભોગ અર્પણ કરે છે, તે ગરીબીમાંથી પણ રાજા બની શકે છે. હે કૂતરા, તારા બીજા સવાલનો જવાબ સાંભળ. ભરત અને મીનાની જેમ જે લોભ અને વાસનામાં ફસાય છે તે વ્યક્તિ તેનું બધું જ ગુમાવે છે. તો મિત્રો, આટલું કહીને ભગવાન શિવજી તેમની વાર્તાને સમાપ્ત કરે છે અને કૂતરો પણ ભગવાનને નમન કરીને ત્યાંથી ચાલી જાય છે. તો મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે સાચી ભક્તિ અને નિયમોનું પાલન આપણને શાંતિ અને સફળતા આપે છે, તેમજ ખોટી ઈચ્છાઓ વ્યક્તિનો વિનાશ લાવે છે. તો મિત્રો, તમને આ વાર્તામાંથી શું શીખવા મળ્યું તે કોમેન્ટમાં અમને જણાવો. અને મિત્રો, જો તમને આજનો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને જો તમે અમારી ચેનલ પર પહેલીવાર પધાર્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે પણ ભગવાન શિવજી અને શ્રી હરિ વિષ્ણુના સાચા ભક્તો હોવ તો કોમેન્ટમાં જય Shri Krishna, હર હર મહાદેવ ચોક્કસથી લખજો, જેથી તેમની અપાર કૃપાદ્રષ્ટિ આપણા સૌ ઉપર બની રહે. તો મિત્રો, ફરી મળીશું એક નવી વાત સાથે. ત્યાં સુધી આપ સૌને વિડીયોની અંત સુધી સાંભળવા તેમજ જોવા બદલ દિલથી ખૂબ ખૂબ આભાર. જય Shri Krishna, જય માતા લક્ષ્મી, હર હર મહાદેવ.